સંજેલી તાલુકાના ગરાડિયા ખાતે આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય હેઠળની Gujarat State Tribal Education Society સંચાલિત કન્યા સાક્ષરતા નિવાસી શાળા ગરાડિયા સંજેલીની અંદાજીત 19 કરોડના ખર્ચે બનેલ નવનિર્મિત ઇમારત, હોસ્ટેલ બિલ્ડીંગ અને સ્ટાફ ક્વાર્ટર્સના લોકાર્પણ કર્યા. ફતેપુરા વિધાનસભાના સંજેલી તાલુકાના ગરાડિયા ખાતે આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય હેઠળની Gujarat State Tribal Education Society સંચાલિત કન્યા સાક્ષરતા નિવાસી શાળા ગરાડિયા સંજેલીની અંદાજીત 19 કરોડના ખર્ચે બનેલ નવનિર્મિત ઇમારત, હોસ્ટેલ બિલ્ડીંગ અને સ્ટાફ ક્વાર્ટર્સના લોકાર્પણનો કાર્યક્રમમાં દાહોદ સાંસદ શ્રી જસવંતભાઈ ભાભોર, શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશભાઈ કટારા તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ધામધૂમથી કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ અને આજુબાજુ ગામના યુવાનો, ભાઈઓ, બહેનો અને ગામના વડીલો તેમજ કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. અને ત્યારબાદ જ્યોત પ્રગટાવી અને નાની બાળાઓ દ્વારા સ્વાગત કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને રમતગમતમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર લાવનાર વિદ્યાર્થીઓને મેડલ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. સંજય જયસ્વાલ, Panchamahal Saty ન્યૂઝ, મહીસાગર.
મહિનાથી હું અને સ્મિત કુમારજી હરરોજ દિલ્હીથી વાત કરતા કે ભવન તૈયાર થઈ ગયું છે, ત્યારે ટૂંકા ગાળામાં ડિંડોર સાહેબે તારીખ એકવાર આપી, તારીખ બદલાઈ, આજે પણ બદલાવાની ઘણી હતું, પણ પછી આજે ગોઠવાઈ ગયું, સાંગોપાંગ આજે પાર પડી ગયું છે. એવા મંગલમય પ્રસંગે આપણા ભારતના લોકપ્રિય પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે તાલુકાની જાહેરાત થયા પછી 12 વર્ષના ગાળામાં સંજેલીનો વિકાસ અને તમારા આશીર્વાદથી દાહોદના સાંસદ બનવાનું સદભાગ્ય તમારા આશીર્વાદથી મળવાના કારણે હું 2014માં જ્યારે ઇલેક્શન લડવા આવ્યો ત્યારે સંજેલીની વાડીની એકવાર મિટિંગ થઈ હતી અને ત્યારે મારા પર સંજેલીવાળાનો ભરોસો નહોતો કે ભાભોર સાહેબ વાળો આપણું કામ કરશે કે સિંગોરનો કેસ છે. ત્યારે મારે બી જીતવાની ગરજ એટલે વચન તો આલવું જ પડે. ત્યારે મેં કહેલું કે સંજેલી તાલુકો તમારો દત્તક રાખીએ છીએ, કોઈ ચિંતા કરો નથી, બધા વોટ તમે આલો. તાળી હવે પડી કરી સમજી ગયા. એટલે અમે લોકો રેલી કરીને, સભા કરીને વોટ્સએપ કરવા વાળા નથી. અમે પણ તમારા ખોળામાં જન્મ્યા, મોટા થયા, તમારા કારણે રાજનીતિમાં જ ગયા. સંજેલી તાલુકાને શું ખૂટે છે, શું આપણે આપવાનું છે, શું તમારી આશા અને અપેક્ષા છે, એને પૂર્ણ કરવા માટે લગાતાર તમારા આશીર્વાદથી કામગીરી કરી રહ્યા છે.
ત્યારે કદાચ સંજેલી તાલુકો બનતો નથી. રમેશભાઈ બાદ સંજેલી તાલુકો થઈ ગયો. તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, police station, bus station, FCI godown Sarori, Sanjeli CSC, Sanjeli APMC, Sanjeli તાલુકા કક્ષાની બધી જ કચેરીનું કામ આપણે પૂર્ણ કરી શક્યા છે. મને આજે કહેતા ખૂબ ગૌરવ છે કે છેલ્લા 10 વર્ષથી કેન્દ્ર સરકારમાં હોવાના કારણે સંસદ તરીકે અને ભારત સરકારના જનજાતિ મંત્રી જ્યારે બન્યા એ વખતે ભારતના પ્રધાનમંત્રી
101 જેટલી આપણી એકલવ્ય મોડેલ અને કન્યા સાક્ષરતા નિવાસી શાળાઓ, મોડેલ સ્કૂલો અને સાથે સાથે આપણા જે કુમાર અને કન્યા છાત્રાલયો સાથે આપણા લગભગ 2100 જેટલા આપણા, આમ તો 691 જેટલા આપણા છાત્રાવાસો ચાલે છે. આમ કુલ બધું મળીને 2,70,000 બાળકો, કેટલા? 2,70,000 બાળકોનું મા બાપ તરીકે રાજ્ય સરકાર કામગીરી કરી છે. પેન, પાટી, દફતર, ગણવેશ, પૈસા, પુસ્તક, બે ટાઈમ જમવાનું, હેલ્થની તબિયત સારી ના રહે તેના માટે મેડિકલની વ્યવસ્થા. મા બાપને કશું કરવાનું નહીં. તાળી પાડો કમસે કમ. હવે તો તમારે કોઈ, તમે તો જન્મ બાળકને આપ્યો, તમારે બાકી કશું રહ્યું નહીં, કશું રહ્યું નહીં. હવે કઈ રહ્યું ખરું? એક દીકરી ઊભી થાય બિચારી છે બેટા, છે ને આ બધું આગળ.